અમદાવાદના શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરદ પૂર્ણિમાની પાવન રાત્રિ અગાઉ બીએસએફ જવાનો સાથે ખાસ કાર્યક્રમનું આયોજન નડાબેટ ખાતે યોજાયું હતું ગુજરાત ટુરિઝમના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં દેશના રક્ષક બીએસએફ જવાનો સાથે શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને બીએસએફ જવાનો અને તેમની ફેમિલી ગરબે ઝૂમ્યા ચાંદની રાતના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોને દેશભક્તિ અને સાંસ્કૃતિક રંગોની અનોખી અનુભૂતિ મળી

એ જવાનોના લાભાર્થે એ જવાનોનું મનોબળ વધે એ માટે અને દેશનો દરેક નાગરિક તેમની સાથે હર પડ હર હંમેશા ઉભો રહ્યો છે તેની પ્રતિતિ કરાવવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોનું આયોજન શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ નિયમિતપણે કરે છે તેમજ તેમના સ્વાસ્થ્યની પણ ચિંતા કરે છે નવરાત્રિનું પર્વ જે ગુજરાતની એક પરંપરાનું અનોખું પર્વ છે તે પર્વ ઉજવણી કરવા માટે ખાસ કરીને જવાનો સાથે જે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરે છે એ જવાનો અને તેના ફેમિલી મેમ્બરને આખા ગુજરાતમાંથી બોલાવીને અહીંયા નળાબેટ સીમા દર્શન એરિયામાં ગરબાનું આયોજન આ સતત પાંચમા વર્ષે કરી રહ્યા છે જેના કારણે જવાનોમાં એક અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો છે અને તેમને લાગે છે કે ના દેશનો દરેક નાગરિક વિષમ પરિસ્થિતિમાં તેમના ઘરનાથી દૂર જ્યારે તેઓ અહીંયા ચોકી કરે છે તો બધા જ લોકો તેની સાથે છે અને આ

બે હજાર સાત થી અમે લોકો આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ જવાનો માટે કંઈક ને કઈક નવી પ્રવૃત્તિઓ કરતું હોય છે જેવી રીતે એમનું મેડિકલ ચેકઅપ કરવું જેવી રીતે એમને કઈ બી કોઈ બી વસ્તુ થાય તો શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ આપવાના પૂરતા પ્રયત્ન કરે છે અને એમાં અમને લોકોને જવાનોનો સાથ અમારા કરતાં વધારે ઉત્સાહીપૂર્વક મળે છે કારણ કે એ લોકો પણ ઉત્સાહી હોય છે કે કોઈ એમનું પોતાનું એમની પાસે આવે અને એમને સમજે કારણ કે એ લોકો સતત ડ્યુટી બજાવતા હોય છે સરહદ પર યસ સર આપણે ના મને ડિજિટલ સ્ટાર્ટ કરીશો હું સી ઓ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું યો સો જી એસ આ ટ્રસ્ટ સાથે હું છેલ્લા બાર વર્ષથી જોડાયેલો છું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા નાણાંભેટ ખાતે આ ગરબા કરવામાં આવે છે ગરબા કરવાનો મૂળ હેતુ કે જે જવાનો દેશની રક્ષા ચોવીસ કલાક કરે છે અને આપણે એને માટે સલામતી અનુભવીએ છીએ પણ એ લોકો જે સ્ટ્રેસફુલ પોઝિશનમાં કામ કરે છે એમને થોડું એક રિલેક્સ મળે એમની સાથે એમના કુટુંબીજનો મળે અને એમની જોડે જે જનરલ પબ્લિક તરીકે આપણે સૌ મળીએ અને ભેગા થઈને એક સરસ માતાજીના ગરબા કરીએ માતાજીના ગરબા એ શક્તિનું પ્રતિક છે તો આ શક્તિનું પ્રતિક આપણા જવાનોને માતાજી શક્તિ આપે દેશની રક્ષા કરવા માટે આપણને સૌને શક્તિ આપે કે આપણે જવાનોની સાથે જોડાઈને એમને એક સપોર્ટ કરીએ મોરલ સપોર્ટ કરીએ અને એક સમાજ તરીકે સૌ આપણે જવાનો સાથે ઊભા રહીએ એટલા માટે આપણે આ ગરબા કરીએ છીએ हाय गुड इवनिंग मैं विश्राम सिंह एज ए जनरल मैनेजर नाडाबेट टूरिज्म प्रोजेक्ट आज मैं यहाँ पे उपस्थित हूँ और ये जो प्रोग्राम है शरद पूर्णिमा प्रोग्राम जो शिवम चैरिटेबल ट्रस्ट के द्वारा कंडक्ट किया जा रहा है और ये साइट है टूरिज्म साइट जो कि गुजरात टूरिज्म ने डेवलप की है साथ में मैं बताना चाहूँगा कि ये जो शरद पूर्णिमा का प्रोग्राम है ये शिवम चैरिटेबल ट्रस्ट बी एस एफ के जवानों के लिए और उनकी फैमिली को एज ए गेस्ट इन्वाइट करते हैं और उनके फैमिलीज़ को एक सौहार्द और प्रेम की भावना बढ़ाते हैं इस प्रोग्राम से uh, साथ में uh, इनके खुद के कार्यकर्ता हैं तो ये काफ़ी अच्छी एक गैदरिंग है और इस प्रोग्राम का मेन मकसद है कि एक बीएसएफ के जवानों के साथ में ये प्रोग्राम हो और बाकी लोगों में आपस में एक प्रेम और सौहार्द की भावना बढ़े और ये साइट है इसका भी गुजरात टूरिज़्म ने जो साइट है कितना अच्छा बनाया है ताकि ये प्रोग्राम यहाँ पे एक आसानी से कंडक्ट हो सके